તમે બધા ગોલો ખાવો હોય તો આવી જાજો મિત્રો જામનગરનો.
બહુ અસલ ગોલો બનાવ્યો.
તો ખાટો મીઠો ગોલો છે મિત્રો. ને અહીંયા
ગોલાની તો ઘણી રેકડી આવી છે, પણ અહીંયા જેવો ગોલો ને અમે આગળથી હેઠ આવ્યા.
આશાપુરા ડીશ ગોલો છે. અહીંયા jamnagar આવો તમે, જામનગરના હોય તો ખાઈ લેજો ત્યાંથી, બહુ સારા ગોલા બનાવે છે. તો હવે હું ટેસ્ટ કરું ગોલાનો, તમને મજા આનંદ આવશે અહીંયા આવીને ગોલા ખાશો તો. અને તમારા નાના ફુલકા છોકરાઓને લઈને આવજો તો અહીંયા છે મેળા જેવું માહોલ, તો એ રમી લઈએ મિત્રો તળાવની પાર. તો મિત્રો હાલો ગોલો ખાવા, અને મમ્મી ખાઈ લઈએ ગોલો, પછી હું ખાઈ લઉં, પછી આગળ આપણે
ચાલો મિત્રો, હું ખાઈ લઉં પછી જયેશભાઈ ખાઈ લે ગોલો.
પછી આગળ નીકળીએ આપણે. તો મિત્રો બહુ દૂર આવ્યા છે. હા
બહુ દૂર આવે કે ગોલા હાટુ. ખાટો મીઠો ગોલો અહીંયા જ બનાવે અસલ મસ્ત. ગોલા ખાવા હોય તો અહીંયા જ આવજો મિત્રો તમારે.
હે ના ના થોડીક જ નાખો. હા હા. તો મિત્રો આપણે જામનગરના ગોલા પ્રખ્યાત હોય, ઓલા આપણે બહુ મીઠા ન ભાવે, ખાટા મીઠા ગોલા હોય તો સારો ટેસ્ટ આવે.
બહુ ચાસણી વાળો મીઠો નથી ભાવતો મિત્રો.
ને ઘરે
આ મસ્ત બનાવ્યો ગોલો એમ ખાટો મીઠો આપણે ભાવે એવો જ. મને ખાટો જ ભાવે, બહુ મીઠો ન ભાવે.
બેનને બહુ કીધું કે એ આવી નહીં મિત્રો, તો હું મમ્મી નીકળી આવ્યા ને બહુ દૂર આવ્યા છે તળાવની પારે. હવે અત્યારે તો બ્લોગ ઉતરે નહીં, હવે ક્યારેક ક્યારેક વાત મેં કીધું મિત્રો. તો મારો ગોલો આવી ગયો છે, હવે ગોલો ખાઈને મળીએ. ગોલો બને છે, મમ્મીને બહુ ચાસણી વાળાની નથી ભાવતા, તો ગોલો ખાઈને પછી નીકળીએ આપણે ઓલી સાઈડ આગળ.
ઓલો કાલા ખટ્ટામાં, ઓલો કાલા ખટ્ટા ન તમારે ખાટો છે ને? ના ના પછી હા હા પાણી છે. હાલ આવું તો
તો આ છે મમ્મીનો ગોલો, ટેસ્ટ કરી લઈએ.
ટેસ્ટ કરીને કહું. જયેશભાઈ હમણાં બોલો એનો નવો મસ્ત બનાવે.
બે છે માં અહીંયા ખુરશી.
ટેસ્ટ કરતો બોલો કેવો છે? બે ચમચી આપી, બીજી ભાઈ આપો તો
મિત્રો, અત્યારે થોડુંક મોડું થાય છે અને ગોલો તમે પણ ટેસ્ટ કરજો મિત્રો.
ચાલુ કરાવીને ક્યાં આવ્યું છે?
ને અહીંયા આવો તો ગોલો ખાઈને જાજો અહીંયાથી.
હા, તારું ચાલુ ગરમ કરો ખાઈ લો મામા. હું મામા કે હું આજે તારે હું લાડુ પાડું.
બહુ અસલ છે ગોલો, ખાટો મીઠો ભાઈ, બહુ જ ભાવે મને ગોલો. હાલો ગોલો ખાવાનો.
કાજલ હાટું કેક કરાવો
પછી આપણે જઈએ ત્યારે ખાવા, તારે ખાવો એ મમ્મી.
તો આવો જ ભલે બનાવે. અને હવે આવી ગયા છે આપણે બહાર. આખો મેળો મેં તમને બતાવ્યો, તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઓલી સાઈડ છે મારી ગાડી, તો મમ્મીને ગોલો કે કંઈ ખાવો હોય તો ખાઈને પછી આપણે નીકળીએ મિત્રો.
ખાઈ લઈએ મિત્રો, હાલો. આવ્યા એટલે કોલેજ ઠંડા ઠંડા ખાઈ લીધું.
તો હાલો મિત્રો, ગોલો ખાઈને પછી આપણે આગળ જાશું. ને આ વિડીયો મૂકવાનું મારે થોડુંક મોડું થશે, એમ હતું કે આજ મૂકી દઈશ, તો હવે આજ વિચારું છું આવી જાય તો. તો અંધારું પડે છે અહીંયા ગોલાવાળાને, ત્યાં કંઈ આટલો અંજવાળું છે નહીં. તો હવે ગોલો ખાઈ નાખીએ મિત્રો, બીજું શું કરીએ. તો આ બધા રમકડા છે નાના નાના છોકરાઓને. આ કારમાં બેસવું હોય કોઈ છોકરાઓને જામનગરના હોય તો અહીંયા આવી જાજો. અને ઓલી સાઈડ સામે એટલે આ છે ઘોડાની રાઈડ જે અત્યારે કરે છે, સામે છે. ને આ બધા નાના નાના છોકરાઓના રમકડા અહીંયા મળે છે મિત્રો. કોઈ અહીંયા ન આવ્યું હોય તો આવજો અહીંયા તમે અત્યારે. અને જો મમ્મી શું કહે છે, આ રમકડાઓ બધા અહીંયા મળે છે, તો આવજો તમે અહીંયા મિત્રો. ને આ હેલિકોપ્ટર ને પ્લેન ને એ બધી તમારા નાના બાળકોને લઈ દેજો અને મોજ કરાવજો નાના ચિલ્ડ્રન્સને.
શું છે આનું?
આનું શું છે?
ત્રીસ એસી.
એ એસી ને? હા, તો આના એસી રૂપિયા પ્રાઇસ છે મિત્રો, સાવ સસ્તું છે, તમે લઈ દેજો હેલમાં આગળ. અને અહીંયા છે મિત્રો અલગ અલગ બધા રમકડા નાના છોકરાઓના, તો તમે જોઈ લેજો પૂરો પાર્ટ. તો ઓલી સાઈડ પછી લેઝર લાઇટ ને જોઈ શકો તમે અલગ અલગ.
અરે ભાઈ, યાદ દેવાનો ફોન નો એક.
અને સિંગલ you ને એકો એક રમકડા અહીંયા મળી જશે. તો કન્ટિન્યુ રહ્યો, જોયા રાખો તમે જો. અને લેઝર લાઈટ શું છે એનું ઓલું છે જો, આ ઓલું ઝીણકા છોકરાનું આ ઓલું છે ને, શું કહેવાય બોલે, આ કેક્ટસ, કેક્ટસ છે મિત્રો. તો ચાલો આપણે અંદર જઈએ મેળામાં અને મેળાની મોજ લઈએ. ઝીણકા છોકરાઓના છે. તો હું ને મમ્મી અત્યારે અહીંયા આવી ગયા, તમે જોઈ લેજો મિત્રો. અલગ અલગ છે આ બધી રીત. આ છે મિત્રો.
શું છે આનું?
પચાસ રૂપિયા.
અને કબૂતર ને આ કેદીકનો રોજ હોય, આ ઝીણકા છોકરાનો રોજ છે, વચમાં તો નતો જાણે
ઓલા મોદી આવ્યો ને એટલે બંધ.
હોય. તો જો મિત્રો આ બધું છે કબૂતરને,
એક જ મિનિટ આપો ભાઈ.
તો લઈ લેજો તમે પણ ઝીણકા ચિલ્ડ્રન્સ માટે, તમારા નાના ફુલકા છોકરાઓ માટે. બસ પર છે અહીંયા જો,
ગાય ને ગાય.
એ ચાવી વાળું છે જોવું મિત્રો. એનું શું છે
પચાસ.
ચાવીમાં? તો આ સાઈડ છે આપણે આ નાના છોકરાઓ માટે મિત્રો, તો જોઈ લેજો ફૂલ મોજ. ને અહીંયા જ આવજો તમે રોજે રોજ. હવે તો છે આ હમણાં બે ચાર દિવસ હતો નહીં મિત્રો, કે મેં કીધું જામનગરનો આ મેળો ત્રીસેક દિવસ હોય તો તમને બધાને બતાડી દઉં. આ સ્પાઈડર કપ છે અલગ અલગ નાના છોકરાઓને આ કાકને, તો જોઈ લેજો. આ મિકી માઉસનો ને ઉપર અને આ પછી મિત્રો. તો હવે મારી સાઈડ કેમેરો નથી કરતો, તમને મેળો બતાડું છું મિત્રો. ને આ મોર ને અવાજ આવતો હશે તમને, અને આ પ્લેન ને, અને આ છે ફુગા ગુબારા અન્યથી ઓલું કરવાના મિત્રો. તો આ ચિલ્ડ્રન્સનો જ છે આખે આખો મેળો, અને રોજ હોય છે ને ઝીણકા છોકરાઓને મોજ આવી જાય. જો આ ઓલા ઝીણકા છોકરા સ્વિમિંગ કરે છે એ પણ હું તમને બતાડી દઉં. તો આ વોટરમાં આવી રીતે હોય છે મિત્રો.
તો જોઈ શકો તમે એ પણ. અને રોજે રોજ હોય છે. હા, આવવું તો જોઈ લ્યો મિત્રો, આમ અલગ અલગ છે. આ એ ફુગા ને ગુબ્બારા ને અલગ અલગ. તો આ પર છે મિત્રો ઝૂલો. તો થોડોક સમય લઈને હવે આવીએ આપણે, એ ઓલી સાઈડ છે, તો એ ત્યાંથી લઈ લઈશું. અને છોકરાઓને બહુ ફૂલ મોજ આવી જાય ને. તો આ પણ અલગ અલગ છે ને હવે કંઈ છે નહીં. આ રાઈડ છે આખી મિત્રો.
બોલો, પાછા વળી.
હું ઓલી સાઈડ પછી છેલ્લે સુધી જઈ આવીએ એક, પછી પાછા વરડીએ. ને અહીંયા ચાઇનીઝ ને એ બધું મિત્રો. તો આપણે પૂરેપૂરો ફેરો કરશું. આવ્યા છે અહીંયા તો બસ ડીશ ગોલા હું મમ્મી ખાઈ ને પછી અહીંથી નીકળશું. તો જોઈ શકો અહીંયા ઝીણકી એક ને અહીંયા પછી ગુબારાનું મિત્રો. હવે આ સાઈડ છે નાના છોકરા, હાવ આ ચિલ્ડ્રન્સને બહુ મજા આવતી હોય આમાં. તો હવે આપણે આગળ જઈએ મિત્રો, અને આગળ જઈને હું બતાવું તમને આ સાઈડ એક. પહેલાં આપણે આખી આ સાઈડ લઈ લીધી, હવે આ સાઈડ.
એક વાટકો લઈ મકાઈનો હંધી તમે.
અને જો આપણે હવે આ જામનગરમાં છે મિત્રો, તો આમાં છોકરા વોટરમાં ઓલું કરી શકે, ફૂલ ફરી શકે મિત્રો. તો એ પણ તમે જોઈ શકો આજે અત્યારે. તો થોડાક જે જામનગરથી દૂર હોય એ અહીંયા આવી શકે ક્યારેક સમય કાઢીને. અને આ પોપટ, મોર, બતક આમાંય બેસાડજો તમારા છોકરાઓને નાના હોય. તો જો આ સાઈડનું આખું છે મિત્રો આવી રીતે. અને આ પ્લેન, પ્લેનમાં પણ કોઈ છોકરાને બેસવું હોય તો. અને મેળામાં જામનગરનો મેળો આ છોકરાઓ માટે રોજે રોજ આનંદનો માહોલ હોય મિત્રો એને. અને અલગ અલગ તો જોતા રહેજો મિત્રો. આ આખી રાઈડ આપણે એક આટો ફૂલ આટો મારી લીધો મિત્રો. અને હવે આ વિડીયો નાના છોકરા માટે કે જે રમવા કૂદવાની ઉંમરે, એને જલસા પાડજો. તમે ક્યાંક આજુબાજુમાં હોય તો આમ લઈ જાજો ને આ વિડીયો જોઈને પછી અહીંયા અહીં નજીક હોય તો આવી જાજો. તો આપણે એક ફૂલ આટો મારી લીધો મિત્રો. અત્યારે થોડુંક અંધારું હશે પણ ચલાવી લેજો, કારણ કે મેળો છે આ સાઈડ ચિલ્ડ્રન નાના બાળકનો. તો હું ને મમ્મી આવ્યા છે, તમને દેખાડશું. આપણે આ છે તળાવની પારની સામેની બાજુ રોજે રોજ હોય છે, તે હમણાં સ્ટાર્ટ થયો. તો આ સાઈડ બેક કેમેરા કરીને તમને રમકડા દેખાડું, તો નાના છોકરાઓને મજા આવશે, મોટાઓને પણ. તો જામનગરનો મેળો અત્યારે જોવો.
તો હાલો મિત્રો, તરણ પાર છે. તો આ રાઉન્ડ મારીએ બહાર આ પૂગે આમ તરણ પારી મિત્રો. તો આ ઢારિયા ઉપરથી જો મિત્રો, આ કા દે. હા હા જો મિત્રો, તો આ તરણ પારી પૂગે અમે રાઉન્ડ મારતા મારતા રમકડા ના જોયું. આજ બહુ અસલ હે રમકડા. ક્યાં છે રમકડા મિત્રો? કે રમકડા અસલ છે. મોટા ન થાય? આ તો નાના નાના હે જો. એરોપ્લેન હે. જો નાના નાના હે.
આ કઈ મારો ને મારો આવે.
બે કેમેરો આ આવી વિરલ બાગ.
હાલે આ હું કર નહીં.
હા, બંધ કર ને, બે ગુમ કર ને, હું બોલો ઈ નહીં, બંધ કર દે, બંધ. તો હાલો મિત્રો, મેં હમણાં તમને કીધું એ પ્રમાણે જ કે આ ઘોડાની એક શેર કરવાની હોય છે, તો ક્યાં સુધી હોય આપણે?
આપણે એક દોઢ પોઈન્ટ લગીને રાઉન્ડ આવી.
વિરલ બાગ સુધી.
હમ.
તો અહીંયા આપણે આ પોઈન્ટેથી આગળ વિરલ બાગ છે આ સાઈડ. તો એક મોટાના કેટલા છે?
મોટાના પચાસ રૂપિયા, છોકરા વીસ રૂપિયા.
તો કોઈ મોટું હોય મારા જેવડું કે કદાચ એથી મોટું હોય તો સો દોઢસો, ને નાનું હોય મારી જેમ હાઈટમાં તો સો રૂપિયા એના. તો સમજી લ્યો ને તમે અહીંયા આટલે પલ્લે આવતા હોય તો. તો એવી રીતના છે એક રાઉન્ડના. ને અહીંયા એક ઘોડા ગાડી હતી, એ તો મેં તમને બતાવી દીધી મિત્રો. ને અહીંયા બીજો જો ઘોડો આવી રીતના છે અને સાવ સોજો છે મિત્રો, તો કંઈ કરતો ન ને આપણે આ આરામથી ચડી શકો. અને દોડાવે પણ છે ઘોડાને, તો તમારે જેવી રાઈડ કરવી હોય એવી. હા, તો કંઈ કહેશો મિત્રોને?
હા, જેને ફરવાની કે હોર્સ રાઇડિંગનો શોખ હોય એ અહીંયા આવી શકે છે. આપણે ડીકેવી સર્કલ પાસે અમે એને રાઉન્ડ મરાવી શકીએ છીએ, બગી છે અથવા તો સિંગલ હોર્સ છે, ઘોડો એમાં.
હમ હા, અને સાવ આસાન જ હોય મિત્રો, કંઈ ઘોડામાં એવી કંઈ બીક ડર રાખવાની જરૂર ન હોય. રાઈડ તો આપણે ઓલમોસ્ટ કરતા હોય. તો જોઈ શકો આવી રીતના છે મિત્રો. ને આજે જ તમે જોઈ શકશો, અત્યારે મારે આગળ સમય હતો તો મેં કીધું કે વિડીયો થઈ જાય મિત્રો સાથે. અને તમે જામનગરના હોય તો અહીંયા ડીકેવી આગળ જરૂર આવજો. ને આ જોઈ શકો ઘોડો, આની ફૂલ એક રાઈટ હોય મિત્રો, તમે કરી શકો. ને હવે આપણે આગળ જાશું એક ઓલી સાઈડે, તો હું તમને ચક્કર મરાવી દઉં ને પછી બહાર નીકળીએ. તો જો આપણે આ ડીકેવી આગળ જ છે મિત્રો, અને ફૂલ મોજ તમને આવશે મારી સાથે. ને પછી એક દિવસ હું આવીશ અહીંયા રાઈડ કરવા મિત્રો, ત્યારે તમને દેખાડીશ, ફૂલ મોજ કરશું આપણે. અત્યારે ટાઈમ નથી મારે, પાછો આ વિડીયો તમને બતાડવા માટે મૂકવાનો છે. ને આ ફુવારાને ઓરસ ચોરસ એક રાઉન્ડ મેં કીધું કે લઈ લઉં તો તમને ખબર પડે. અને કન્ટિન્યુ રહેજો, તમે જોઈ લેજો. અને જો અહીંયા ફુગા ને એ મળે છે તો કોઈ નાના ચિલ્ડ્રન્સ હોય ને તો એને મજા પડી જશે અહીંયા. જો આપણે અહીંયા સ્વામી વિવેકાનંદ સર્કલ છે ને સ્વામી વિવેકાનંદનું આ આ એક આર્કિટેક્ટ છે મિત્રો મૂર્તિ, તો ત્યાંય આપણે જઈ શકીએ, જોઈ શકીએ ને ઊભી શકીએ. ને આ વિવેકાનંદ અત્યારે નહીં ચોખ્ખો ફોટો આવે, રાત છે એટલે મિત્રો. તો અલગ અલગ ફુવારા થાય છે. પછી અહીંયા આપણે આઈસ્ક્રીમ પછી ખાઈ શકીએ. અત્યારે ખાશું હું મમ્મી તો. ને તમે જામનગરના હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, ફૂલ મજા આવશે અહીંયા. ને આયુર્વેદિક શિક્ષણ છે. ઓલી સાઈડ બેક કેમેરો કરી ને બતાવી દઉં હું તમને. અહીંયા રાતે આવતા હોય મિત્રો ઘણા. અત્યારે હોન્ડા ઉપર બેઠા છે મિત્રો, અને હું અત્યારે આ ઘોડા ગાડીનો બધી તમારા માટે પૂછતો હતો, કોઈ જામનગરના હોય તો અહીંયા આવીને બેસે. અને વિરલ બાગથી ફૂલ રાઉન્ડ છે. તો જો આવી રીતના જાય છે ઘોડા ગાડી, આપણે બે ત્રણ વિરલ બાગથી જ લઈ જાય મિત્રો. ઓલી સાઈડ આપણે વિરલ બાગ છે ને ઘોડાની શેરના પાલો પૂછી લઈએ અત્યારે રાતે હોય તો. તો હું એક વખત મિત્રોને જઈને જ પૂછું કે ફૂલ રાઈડના શું હશે ને પછી તમારી સાથે મુલાકાત. તો જો મિત્રો, આના નાનાઓના નાનાના ત્રીસ, મોટાના ચાલીસ, એમ એક વિરલ બાગ છે અમારે અહીંયા. તો એમ રાઉન્ડ મરાવે છે, પણ અત્યારે નહીં બેસીએ આપણે, પછી ક્યારેક સમય મળશે ત્યારે બેસશું. ને આવી રીતના જો મુસાફરી ઘણા લોકો કરતા હોય, તો હું ને મમ્મીને પૂછીશ કે કાં ઘોડાગાડી બેસવું. તો હું ને મમ્મી આવ્યા છે ફુવારે અને અહીંયા ઘોડાગાડી પર છે, તો એની મુલાકાત લેશું. તો બેસશું નહીં, એનું કારણ છે કે બેન એવી નથી ને હવે અત્યારે કોણ બેસે. તો આ છે મમ્મી, કંઈ કહેશો મિત્રોને?
હા, એમ કહું ચક્કર મારવા આવ્યા ગરમી.
તો ચાલો મિત્રો, અહીંની ફુવારાની એક ઝલક તમને દેખાડતો તમે. તો જો મિત્રો, આપણે એક રાઉન્ડ લઈ લેવું. હેલમાં તારે હાલવા આવવું લેતા આવું. તો જો આ છે આપણો ફુવારો. આ અત્યારે ઘોડા ગાડી છે મિત્રો, રાત્રે હોય આખી એક સફર કરાવે ઘોડે ઘોડ. અને ઘોડા ગાડી તો ઘણી છે અહીંયા, બે ત્રણ. તો આ સાઈડ ફુવારો છે, આ ઘોડા ગાડી છે અને એની મુલાકાત અમને લેશે એક મિનિટમાં. પહેલાં આ સાઈડ ફુવારો બતાવી દઉં તમને, એની લે જાય હું અમને ત્યાં.
તો જો મિત્રો, આ સાઈડ આપણે અહીંયા ફુવારો છે, અહીંથી ઘણી વાર અમે નીકળતા હોય તો સમય ન હોય તો અત્યારે રાતના દસ વાગ્યા છે ફિક્સ ફીટો ફીટ. તો તમારે બધા માટે તો જોઈ લેજો. અને ઘોડા ગાડી છે તો એને પણ કોઈ અહીં હશે તો હું એને બતા પૂછીશ અત્યારે કે શું છે એ. તો ઘોડા ગાડીની એક સફરનું આપણે મિત્રોને પૂછી જ લઈએ. તો ઓલી સાઈડ બેક કેમેરો કરીને જ મિત્રો બતાડું હું તમને.